Hello friends, તમારું સ્વાગત છે મારી ચેનલ કૃષ્ણા ટેસ્ટી ટેબલમાં. આજે આપણે બનાવીશું ઊંધિયા જેવું ઝટપટ કૂકરમાં બની જાય તેવું તુવેર દાણા અને મુઠિયાનું શાક. મહેમાનો માટે કોઈપણ ઝંઝટ વગર અને ઝટપટ બની જાય અને થાળીમાં સર્વ કરી શકો. વીકેન્ડ માટે કંઈ નવું બનાવવું હોય તો પણ બનાવી શકો તેવું આ દાણા મુઠિયાનું શાક. તો ચાલો બનાવીએ. તો આપણે મેથીના મુઠિયા બનાવીશું. મેં અહીંયા 1 કપ મેથીના પાનને ધોઈ આવી રીતે રફલી કટ કરી લીધા છે. સાથે 1 કપ જેટલા લીલા ધાણા. તમે અહીંયા ધાણાને ઓછા પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, 2 ચમચી ધાણા જીરું, 1 ચપટી અજમો હાથથી મસળીને ઉમેરીશું, 2 ચમચી ખાંડ, 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું, સાથે અડધા લીંબુનો રસ ઉમેરીશું. બધી જ સામગ્રીને મિક્સ કરીશું. મીઠું ઉમેરશો એટલે ભાજી સાથે મિક્સ કરશો એટલે પાણી થશે. સાથે આદુ મરચાં લસણની પેસ્ટને એડ કરીશું. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો. હવે લોટમાં 4 ચમચી જુવારનો લોટ, ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. 4 ચમચી જેટલો બેસન, 1 કપ ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ હોય તે લીધો છે, અને સાથે 2 ચમચી જેટલો રવો ઉમેરીશું અને 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરો. સાથે 1 ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું અને મિક્સ કરીશું. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં લગભગ 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરશો એટલે આવો લોટ બાંધી અને તૈયાર થઈ જશે. આ લોટ બહુ સોફ્ટ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં તેવો આ રીતે તેલવાળો હાથ કરી અને લોટને સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે મુઠિયાનો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. તો હવે તેલવાળો હાથ કરી નાની નાની ગોળીઓ તૈયાર કરવાની. બહુ મોટા મુઠિયા નથી બનાવવાના. આ રીતે રોટલીના બાઇટ સાથે ખાવ તો તમે રોટલીના બાઇટ સાથે આખું મુઠિયું લઈ શકો એવા નાના નાના મુઠિયા વાળીને તૈયાર કરવાના છે. લગભગ એટલા લોટમાંથી 30થી 40 જેટલા વાળીને તૈયાર કરીશું. તો આ રીતે બધા મુઠિયા વાળીને રેડી કરી લીધા છે. તો હવે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને મીડિયમ રાખી જેટલા એકસાથે મુઠિયા આવી જાય તેટલા ઉમેરી દેશું. મુઠિયા ઉમેર્યા બાદ હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ કરી દેશું અને વચ્ચે વચ્ચે તમારી ચમચીના આ રીતે હળવા હાથે મિક્સ કરવાનું છે, એટલે થોડા મુઠિયામાં ક્રેક્સ આવશે. એટલે જે આપણે રસો અથવા ગ્રેવી તૈયાર કરીશું મુઠિયામાં જ. તો તમારે આ રીતે મુઠિયાને ફ્રાય કરવાના છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન જેવો કલર થતાં લગભગ 4થી 5 મિનિટ જેવો સમય. તો મુઠિયા ક્રિસ્પી થઈને રેડી થઈ ગયા છે. તો મુઠિયાને કિચન પેપર પર કાઢી લેશું. એ જ રીતે બીજા બધા મુઠિયાને તળી લેશું. તો ખાવામાં પણ ટેસ્ટી એવા લાગે છે. આ મુઠિયાને એકવાર બનાવીને એક વીક સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે શાક બનાવવું હોય ત્યારે તે બહુ સરળ પડે છે. તો આ રીતે મુઠિયા બનીને તૈયાર છે. હવે શાકના વઘાર માટે મુઠિયા તળ્યા હોય તે જ તેલ વાપરશો તો શાકનો ટેસ્ટ બહુ જ સારો આવશે. તો પ્રેશર કૂકરમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે. તેમાં 2 સૂકા લાલ મરચાં અને 1 તમાલપત્ર એડ કરીશું. અને હવે અહીંયા 1 કપથી થોડા ઉપર લીલી મેથીના પાન ઉમેરીશું. તો લીલી મેથીના પાનને કટ નથી કરવાના, તો આ રીતે ધોઈને ઉમેરવાના છે. મેથીના કુમળા કુમળા ડાળખા હોય તો આ રીતે છૂટા પાડી અને ધોઈ નિતારી ઉમેરી દેવાના છે. તો મેથીને 3 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળી લેશું. આ રીતે સાતળવાથી મેથીના પાન ક્રિસ્પી થઈ જશે અને આ રીતે સાતળીને તમે મેથી શાકમાં ઉમેરશો એટલે તેનો ટેસ્ટ બહુ જ સારો આવશે. તો મેથીને સતળાતા 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો તેમાં 1 ચમચી જેવું આદુ મરચાં લસણની પેસ્ટને ઉમેરીશું. આ રીતે તમે લસણ ના ખાતા હો તો તમે શાક અને મુઠિયામાં સ્કીપ કરી શકો છો. માત્ર તમારે આદુ મરચાંની પેસ્ટને જ વાપરવાની. તો તમે આદુ મરચાંની પેસ્ટને પણ સાતળી લેશું. અહીંયા તીખાશ માટે મેં મરચાં વાપરી રહી છું. કલર માટે કાશ્મીરી લાલ મરચું વાપરીશ. 2 મિનિટ જેવું આદુ મરચાંની પેસ્ટને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાતળી લીધું છે. તો હવે આમાં ટમેટાને આ રીતે ઝીણું કટ કરીને ઉમેરી દેશું. સાથે અત્યારે અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. પછી પાછળથી થોડું ગ્રેવી પ્રમાણે એડજસ્ટ કરીશ. તો આ રીતે ટામેટાં ઉમેરી મીઠું ઉમેરશો એટલે ટામેટાં તરત જ સોફ્ટ થઈ જશે. હવે આ રીતે ટામેટાં સોફ્ટ થઈ જાય એટલે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો અને 2 ચમચી ધાણા જીરું ઉમેરી અને 1 મિનિટ જેવું બધા મસાલાને સાતળી લઈશું. તો આ રીતે મસાલાને સ્લો ફ્લેમ પર સાતળીશું એટલે શાકનો કલર બહુ જ સારો આવશે. તો આ રીતે એકદમ સારી રીતે મસાલા સતળાઈ જાય એટલે તેમાં 1 કપ તુવેરના દાણાને ઉમેરીશું. તો અત્યારે વિન્ટર સિઝનમાં તુવેર ખૂબ જ અવેલેબલ હોય છે, તો ફ્રેશ પણ લઈ શકો. જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે ફ્રોઝન વાપરી શકો છો. હવે તુવેરના દાણાને સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ તેને 2થી 3 મિનિટ જેવું સાતળી લઈશું. જો તમને તેલની જરૂર લાગે તો તમે અત્યારે ઉમેરી શકો છો.
મિક્સ કરી દઈશું અને 2થી 3 મિનિટ જેવું સાતળી લેશું. હવે તુવેરના દાણા અને ગ્રેવી પ્રમાણે આપણે પાણી ઉમેરીશું. તો હવે પાછું મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે, સાથે ચપટી જેવો ખાવાનો સોડા ઉમેર્યું છે. તેનાથી તુવેરના દાણા કલર ગ્રીન જ રહેશે. અડધી ચમચી જેટલી ખાંડ કે ગોળ પણ ઉમેરી શકો છો. આ શાકમાં થોડું ગળપણવાળું હોય તો વધારે સારું લાગે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું અને હવે આમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરશું. તો અહીંયા આપણે મુઠિયા પણ ઉમેરવાના છીએ, એટલે પાણી તે પ્રમાણે ઉમેરવાનું છે. આ રીતે ઉકળવા દઈશું. આ શાકનો ટેસ્ટ મુઠિયાના લીધે જ છે. તો આમાં 4થી 5 નાના નાના મુઠિયાને આ રીતે હલકા ક્રશ કરીને કૂકરને બંધ કરો તે પહેલાં ઉમેરી દેવાના અને હવે તેને મિક્સ કરી દઈશું. તમને લાગે થોડું ઉકળવા લાગે છે એટલે પ્રેશર કૂકરને બંધ કરી 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લેશું. 3 વિસલ થઈ જાય અને પ્રેશર નીકળી જાય એટલે તમારે આ રીતે ઢાંકણ ખોલીને ચેક કરી લેવાનું છે. તો એકદમ પરફેક્ટ એવું શાક બનીને તૈયાર છે. તો હવે ગેસની આંચને બંધ જ કરેલી છે. તો હવે આ રીતે કુકર ખોલીને તરત જ મુઠિયા બનાવ્યા છે તેને આપણે ઉમેરી દઈશું. તો આ મુઠિયાને તમે ખાવામાં પણ રાખી શકો છો. તો રસો જે રીતે કર્યો છે એ રીતે મુઠિયા બધા જ આવી જશે. તો મુઠિયાને ઉમેરીને મિક્સ કરીશું. ગરમ ગરમ રસો હશે એટલે મુઠિયા તરત જ સોફ્ટ થઈ જશે. તમારે લગભગ 3થી 4 મિનિટ આમ જ રાખવાનું, પછી તમારું શાક સર્વ કરવા માટે તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણાને એડ કરી ગરમા ગરમ શાકને સર્વ કરીશું. આ શાકને બાજરીના રોટલા સાથે સર્વ કરી શકો છો, પરાઠા સાથે, રોટલી સાથે, પૂરી સાથે અથવા રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. બહુ ટેસ્ટી લાગે છે. જો તમારે મહેમાન આવવાના હોય તો તમારે આ શાક બનાવવું હોય તો અગાઉથી મુઠિયા બનાવીને રેડી કરો, એટલે આ શાક 10થી 15 મિનિટમાં બનીને રેડી થઈ જશે. તો આ શાકને મેં પરાઠા સાથે સર્વ કર્યું છે. જો તમને આ શિયાળાની મારી રેસીપી ફોલો કરી દાણા મુઠિયાનું શાક જરૂર બનાવજો અને તમારા બધા જ ગ્રુપમાં મારા વિડીયોને શેર કરજો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.